टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કેન્દ્ર સરકાર ગરીબોનું જીવન ધોરણ સુધારવા, ગરીબોનું આરોગ્ય સુધારવા માટે ઘણી યોજનાઓ લાવે છે, પરંતુ ઘણીવાર આ યોજનાઓનો બરાબર અમલ ન થવાના કારણે અનેક લોકો જાણતા અજાણતા તેની ખરાબ અસરોનો શિકાર બનતા હોય છે. આવી જ એક યોજના એટલે નલ સે જલ યોજના. આ યોજના હેઠળ દરેક ઘરમાં નળ પહોંચાડવાનો સરકારનો દાવો છે, પરંતુ હવે કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના એક રિપોર્ટે આ દાવાઓ પર મોટો સવાલ ઊભો કર્યો છે. બનાસકાંઠા સહિત ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં નળથી આવતું પાણી પીવાલાયક ન હોવાનો રિપોર્ટમાં ખુલાસો થયો છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના ફંક્શનાલિટી એસેસમેન્ટ રિપોર્ટ બે હજાર ચોવીસ અનુસાર બનાસકાંઠા જિલ્લામાં પાણીમાં ખારાશ અને ફ્લોરાઇડનું પ્રમાણ વધુ છે. આ કારણે લોકો આજે પણ આરો, ફિલ્ટર અને ટેન્કરના પાણી પર નિર્ભર બન્યા છે. પાણીમાં ટીડીએસ વધુ પ્રમાણમાં હોવાના કારણે આ પાણી લોકોના આરોગ્ય માટે નુકસાનકારક છે. રિપોર્ટમાં બનાસકાંઠાના એક પણ વિસ્તારમાં પીવાલાયક પાણી ન હોવાની હકીકત સામે આવી છે. જ્યારે પાણી પુરવઠા વિભાગનું કહેવું છે કે જિલ્લામાં અધિકારીઓએ ચેકિંગ કર્યું છે અને ચેકિંગમાં આવું ક્યાંય પણ સામે નથી આવ્યું. તેવામાં સવાલ એ ઊભો થાય કે કેન્દ્ર સરકારનો રિપોર્ટ સાચો કે પાણી પુરવઠા વિભાગના અધિકારી સાચા? આ અંગે ન્યૂઝ કેપિટલની ટીમે પાલનપુરના કેટલાક વિસ્તારોમાં લોકો સાથે વાતચીત કરી, જેમાં એવી હકીકત જાણવા મળી કે લોકોને પીવાલાયક શુદ્ધ પાણી મળતું જ નથી.
સમગ્ર બનાસકાંઠા અને પાલનપુરમાં તમામ જગ્યાએ હાલ પાણીનો ખૂબ જ ભયંકર પ્રશ્ન ચાલે છે અને પાણી ખૂબ જ ખરાબ આવે છે, જેના લીધે અમારા એરિયામાં અને પૂરા પાલનપુરમાં બધા પાલનપુરની અંદર લોકોને કેટલીય સમસ્યાઓ થઈ ગઈ છે. એમાં પેટની સમસ્યાઓ છે, બીજા હાડકાની સમસ્યાઓ છે. અમારા જે રાણીબાગ વિસ્તારની અંદર જે ટાંકું છે તે ટાંકું સદંતર ઉપરથી આખું તૂટી ગયું છે, જેની અંદર મરેલા કબૂતરો, કબૂતરની ચરક, એવું ઘણું બધું કચરો અંદર છે. એની ઉપર જે નેટ નાખેલી હતી એ નેટ પણ હવે સડી ગઈ છે, જેના લીધે નેટ પણ પાણીમાં પડેલી છે. અને એ તમામ પાણી અમારા એરિયામાં અને આજુબાજુ જેટલા એરિયામાં પાણી જાય છે બધે પાણી જાય છે અને એ પાણી અમારા બધા એરિયાના લોકો પીવે છે.
બનાસકાંઠા જિલ્લા સહિત પાલનપુર જે મુખ્યાલય કહેવાય છે, અને પાલનપુરના અંદર ઘણા સમયથી દૂષિત પાણી અને અવારનવાર લોકો એના વિડીયોઝ, એના ફોટોગ્રાફ્સ સોશિયલ મીડિયા અને મીડિયાના અંદર પણ આના રેગ્યુલર સમાચાર આવે છે, છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. આરોગ્ય વિભાગે બી પણ આ વખતે ખુલીને આવવું જોઈએ. અને આ જ એક એવો વિસ્તાર છે પાલનપુરનો, એક ભક્તોની લીમડી અને અંદરનો જે વિસ્તાર છે, આગળ પણ આરોગ્યની ટીમોને દોડતું થવું પડ્યું હતું અને ફરીવાર આ નિર્માણ ન થાય તે પહેલાં તંત્ર જાગે, નગરપાલિકા જાગે, આરોગ્ય વિભાગ જાગે અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટરશ્રી આ બાબતે ગંભીરતા દાખવે.
બનાસકાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ લોકોના ઘર સુધી નળ તો લાગેલા છે, પરંતુ નળમાંથી આવતું પાણી પીવાલાયક નથી. કેન્દ્રના રિપોર્ટ મુજબ નળનું પાણી બીઆઈએસના ધોરણો પર ખરું ઉતરતું નથી, જેના કારણે લોકો આરોગ્યના જોખમે આ પાણી પીવા માટે મજબૂર છે.
મારા ગામમાં પણ એમને એ લાગુ પડે છે. અમારા અહીંયા પહેલાં બોર ચાલીસ પચાસ સાઠ સિત્તેર ફૂટથી અમારા પાણી આવતા હતા, હાલ ઊંડા બોર ગયા છે. બાલારામ નદીમાંથી અમે પાણી લાવીએ છીએ અને અમારા ગામની સપ્લાય ચાર પાંચ ગામોમાં કરીએ છીએ. એ એ હિસાબે ક્ષારવાળા ટીડીએસ ઓછા છે, એટલે પગના જોઈન્ટમાં દુખાવામાં બધી રીતે ઉંમરલાયક હોય કે નાના છોકરાઓને પણ આની બહુ મોટી સમસ્યા ઊભી થાય છે. એના માટે સરકારને ગંભીરતાથી કંઈક વિચારીને આ એરિયાને અથવા બનાસકાંઠા જિલ્લા માટે કંઈક વિચારવું જરૂરી છે.
ચિત્રાસણીનું પાણી બાલારામ નદીથી આવે છે અને એ પાણી ક્ષારવાળું હોવાના કારણે લોકોને હાડકાની બીમારી તેમજ સગરા બૈરા અને બધાને બીમારી થાય છે અને બીમારીવાળાને વધારે બીમાર થાય. એના માટે સરકારે સાવચેતી સાવચેતી સાચવી અને સારું પાણી લોકોને મળે એવા પ્રયાસ કરવા જોઈએ. દૂષિત પાણી તો અમારું ચિત્રાસણીનું જેટલા જ્યારથી જ્યોત યોજના ચાલુ થઈ છે ત્યારથી પાણી છે અને એનો રિપોર્ટ પણ આવેલો છે કે સારા પાણી ક્ષારવાળું છે અને હાડકાને તકલીફ કરે એવું, પણ બીજું કોઈ શોખ શોપ ન હોવાને કારણે લોકોએ પાણી પીવું પડે છે અને એના માટે હાડકાની અને પગોની બીમારી વધારે થાય છે લોકોને.
ક્ષારયુક્ત પાણીના કારણે લોકોની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. આરોગ્યલક્ષી સમસ્યાઓ ખૂબ જ વકરી છે. નાના બાળકો અને વૃદ્ધોને ગંભીર બીમારીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કેન્દ્રના રિપોર્ટ પછી હવે તંત્રની જવાબદારી વધી છે. જો કે ગાંધીનગર પાણી પુરવઠા વિભાગની સૂચના બાદ બનાસકાંઠા પાણી પુરવઠા અધિકારીનું કહેવું છે કે પાણીના ચેકિંગ માટે ટીમો બનાવવામાં આવી છે, પરંતુ આવી કોઈ બાબત સામે નથી આવી.
બનાસકાંઠા જિલ્લામાં જૂથ યોજના આધારિત જેટલા પણ ગામો છે એ બધા જ ગામોમાં શુદ્ધ પીવાલાયક પૂરું પાણી આપવામાં આવે છે. એનું સમયાંતરે ચકાસણી પણ કરવામાં આવે છે અને તમામ ગામોમાં પાણી ફિલ્ટર કરીને જ આપવામાં આવે છે ફિલ્ટર પ્લાન્ટમાંથી, બરાબર. એટલે અત્યારે પણ જ્યારે આ સમાચાર આવ્યા ત્યારે વડી કચેરીથી અમને આદેશ કરવામાં આવ્યા હતા કે ચકાસણી માટે. અત્યારે અમારી ટીમો પણ દરેક ગામ લેવલે એની તપાસણી કરી રહી છે, એટલે અત્યારે એવું કોઈ પરિસ્થિતિ જણાતી નથી.
એક તરફ લોકો એવો દાવો કરી રહ્યા છે કે પાણી ખરાબ આવી રહ્યું છે, કેન્દ્રનો રિપોર્ટ પણ કહી રહ્યો છે કે પાણી પીવા લાયક નથી, પરંતુ બનાસકાંઠાના કાર્યપાલક ઇજનેર આ વાતને ફગાવી રહ્યા છે. તેવામાં સવાલ એ ઉઠી રહ્યો છે કે કેન્દ્રનો રિપોર્ટ સાચો કે પછી પાણી પુરવઠા વિભાગના અધિકારી સાચા? આ સવાલ એટલા માટે ઉઠી રહ્યો છે કારણ કે સવાલ લોકોના આરોગ્યનો છે. ત્યારે પાણી કયા પ્રકારે દૂષિત થાય છે તે જાણવું પણ જરૂરી છે.
પાણીની અંદર તો દૂષિત જો કેવું હોય તો બે રીતે કહી શકાય. એક તો રાસાયણિક રીતે પણ દૂષિત થઈ શકે અને બીજું જૈવિક રીતે પણ દૂષિત થાય છે. રાસાયણિક રીતે દૂષિતની વાત કરીએ તો એની અંદર ખાસ કરીને કેમિકલ જે આપણે હાનિકર્તા છે શરીર માટે, એ ભળતા હોય છે. જ્યારે જૈવિક રીતે દૂષિત કહેવામાં આવે તો મેં જે અગાઉ વાત કરી એ પ્રમાણે જે બેક્ટેરિયા, વાયરસ કે પરોપજીવીઓનો અંદર પાણીમાં ભળે તેને દૂષિત કહી શકાય. ક્ષારયુક્ત પાણીથી પણ શરીરને નુકસાન થઈ શકે. ફ્લોરોસિસ જે છે એ ક્ષારયુક્ત પાણીથી થતો રોગ છે. પાણીના સંદર્ભે જોવા જઈએ તો આમ તો જળ એ જીવન છે, પણ એનાથી ત્રણ રીતે એ આપણને હાનિકારક પણ બની શકે છે. એક તો પાણીથી પણ રોગો થાય છે, પાણીથી રોગો ફેલાય છે અને કેટલાક રોગો એવા છે જે પાણી સંલગ્ન પણ હોય.
મહત્વનું છે કે functionality assessment of household tap connection રિપોર્ટમાં એવા તારણો રજૂ થયા છે કે ગુજરાતમાં માત્ર સુડતાલીસ ટકા ઘરોમાં નળ દ્વારા પીવાલાયક પાણી પહોંચી શક્યું છે. ખુદ સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના મતે વોટર ક્વોલિટી ઇન્ડેક્સમાં ગુજરાત દેશમાં ત્રીસ ત્રીસમાં ક્રમે છે. આ પરથી ગુજરાતમાં પીવાલાયક શુદ્ધ પાણીની શું સ્થિતિ છે તેનો અંદાજો તમે લગાવી શકો છો. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.